શિનોર તાલુકાના અવાખલ ગામે નવરાત્રિ મહોત્સવ નિમિત્તે પાંચમા નોરતે ગરબાની રમઝટ જામી હતી. યુવાધન હિલોળે ચડ્યું હતું. ગુજરાતનો ગરબો વિશ્વમાં આગવી ઓળખ ધરાવે છે. નવરાત્રિ પર્વ આવે એટલે ખેલૈયાઓમાં નવું જોમ, ઉત્સાહ, ઉમંગ, આનંદ છલકાઈ જાય છે. મા નવદુર્ગાના આરાધના પર્વ એવા નવરાત્રિ શક્તિ પર્વની ઉજવણીમાં અબાલ, વૃદ્ધ, યુવાઓ સૌ ભક્તિભાવ સાથે આસ્થા શ્રદ્ધાપૂર્વક જોડાય છે અને અંબેમાની આરતી ઉતારી મન મૂકીને ગરબે ઘૂમે છે. 9 દિવસ સમગ્ર રાજ્યમાં નવલા નોરતાની શક્તિ પર્વને ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે. નવરાત્રિ નામ સાંભળતાની સાથે જ પગ આપમેળે થનગનાટ કરવા લાગે છે. ગુજરાતીઓમાં દર વર્ષે નવરાત્રિનો અનોખો ઉત્સાહ જોવા મળતો હોય છે, જેના ભાગરૂપે શિનોર તાલુકાના અવાખલ ગામે જય અંબે નવયુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ નવરાત્રિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. હાલના વાતાવરણમાં મારી દીકરી મારા આંગણે જેવા વિચાર સાથે જય અંબે યુવક મંડળ દ્વારા ચાલુ વર્ષે પણ ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગતરોજ પાંચમા નોરતે અવાખલ ગામે સુરોના તાલે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ગરબાની રમઝટ દરમિયાન ખાસ કરીને યુવાધન હિલોળે ચડ્યું હતું.
જય અંબે. મારું નામ ધ્રુવન પટેલ છે. અવાખલ નવયુવક મંડળનો સદસ્ય છું અને આ વર્ષે 2024માં નવરાત્રિનું આ ઉત્કૃષ્ટ આયોજન અવાખલ નવયુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે અને બહુ જ ભવ્ય આયોજન, જેવું કહી શકીએ કે આજના સમયમાં લોકો સિટીમાં જવાનું વધારે પ્રેફર કરે છે ગામડું છોડીને, એવા સમયમાં આજે પણ અવાખલમાં જે ગરબા પ્રેમીઓ છે એ ગામમાં જ રહીને રમે છે. અને જેવું કે તમે જાણો છો, એક બહુ દુઃખદ ઘટના થઈ છે કે વડોદરામાં જે દુષ્કર્મ થયો છે, તો એને ધ્યાનમાં રાખીને અમારા મંડળના યુવાનો એ સેફ્ટીનું ખૂબ જ ધ્યાન રાખે છે કે નિગરાણી કરતા હોય છે કે ઘરની દીકરી ઘરના આંગણા સુધી જાય ત્યાં સુધીને એનું નિશ્ચિત એક પ્રયાસ કરતા હોય છે દરરોજ કે બધા ઘરે સેફ્ટીથી જતા રહે. અને આવી રીતે જ અમે આયોજન કરતા રહીશું અને સાથ આપતા રહેજો. અને આ જે અમારું આયોજન છે એ શ્રી લક્ષ્મી ગોલ્ડ જ્વેલર્સ, મોતી ગોલ્ડ જ્વેલર્સ અને નારાયણ સ્મૃતિ એ અમારા જે સ્પોન્સર છે એમની મદદ દ્વારા કરવામાં આવ્યું છે, તો અમે ધન્યવાદ કહીશું એમને.